નમસ્કાર, India Voice ગુજરાતમાં આપનું સ્વાગત છે. છેલ્લા 10 દિવસથી ગુજરાતમાં ગરમીનો પ્રકોપ વધ્યો છે. સાથોસાથ સરકાર સામે વિપક્ષના કેટલાક ગણ્યા ગાંઠિયા નેતાઓ આક્રમક તેવરમાં છે. લાગે છે કે વાતાવરણની ગરમી અને સમાજ વ્યવસ્થા અને સમાજમાં જે બદીઓ ફેલાયેલી છે એની ગરમી કદાચ આ નેતાઓ વધારે અનુભવે છે. કોંગ્રેસના જિગ્નેશ મેવાણી હોય કે આમ આદમી પાર્ટીના gopalitaliya હોય કે ઈસુદાન હોય, ગુજરાતમાં વ્યાપક પ્રમાણમાં પ્રસરેલી દારૂ, જુગાર અને ભ્રષ્ટાચારની બદીઓને નાબૂદ કરવા ભલે પાર્ટી અલગ અલગ હોય પણ સામૂહિક સ્વર અને સૂર એક જ છે કે આ બધું હટાવો. ફેલાયેલી બદી અને સમાજમાં જે આક્રોશ છે, ખાસ કરીને મહિલાઓનો આક્રોશ છે ગ્રામીણ વિસ્તારોમાં, એ જોઈ અને જિગ્નેશ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતરાવવાની વાત કરી તો એમાં પણ કેટલાક વિખવાદ સામે આવ્યા. અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના હીરા સોલંકી હોય કે અન્ય કોઈ નેતા હોય, તેમણે પટ્ટા ઉતારવા માટે ચોક્કસ વાત કરી હતી, પરંતુ હજુ પણ જિગ્નેશ મેવાણી પોલીસના પટ્ટા ઉતરાવવાની બાબતમાં અડગ છે. આ જિગ્નેશ મેવાણી એવા પોલીસ અધિકારીની કે એવા કોન્સ્ટેબલની કે એવા એએસઆઈની કે એવા વહીવટદાર પોલીસના જે હોય એમની વાત કરતા ઇંગિત છે કે આવા ભ્રષ્ટ અધિકારીઓ, ભ્રષ્ટ પોલીસવાળાઓના બકલ પટ્ટા ઉતારો. વારંવાર ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સામે સીધું જ નિશાન તાકી અને જિગ્નેશ મેવાણી એમના ચીરપરિચિત આક્રમક તેવરમાં ફાયર થયા છે. gopalitaliya માનો કે તેમના સમર્થનમાં આવતા હોય તે રીતે ટોમી ટોમી કરી અને પટ્ટાની એક આખી ફિલ્મ બનાવી નાખી. કેવા પોલીસ અધિકારી ટોમી છે એની ચોખવટ gopalitaliya કરે છે, આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય, કે કેવા પોલીસવાળાના પટ્ટા ઉતારવાના છે અને એ જે વાત કરે છે એ પોલીસના ગલપટ્ટાની છે. સાંભળો બંને નેતાઓના અલગ અલગ જગ્યાએ આપેલા નિવેદનો. પહેલા એ સાંભળીએ કે આજે જિગ્નેશ મેવાણીએ શું કીધું અને ત્યારબાદ આપણે ગોપાલ ઇટાલિયાનું પોલીસના પટ્ટા પરનું એક નિવેદન તમને દર્શાવીશું.
કુટણખાના, દારૂ, જુગારના અડ્ડા અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી જે મંત્રી કમાય એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય. આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે. મને બરાબર યાદ છે કે 2017ની વિધાનસભાની ચૂંટણી અને 2019ની પાર્લામેન્ટની ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો, ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સનો ફિનોમિના, એટલો ડ્રગ્સનો પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો. ક્યાંક થોડી ઘણી ઘટનાઓ સામે આવતી, પણ છેલ્લા 5 વર્ષમાં જે પ્રમાણેનું ડ્રગ્સ ગુજરાતમાં ઠલવાયું છે, જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર શરૂ થયો છે, જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી, ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાઈ છે, એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે રાજ્યની સરકાર અને પોલીસના સંપૂર્ણ આશીર્વાદ અને રહેમ નજર વિના આ ડ્રગ્સનો કારોબાર શક્ય નથી. ગાંધી અને સરદારના ગુજરાતમાં આવો દિવસ ભૂતકાળમાં, ઇતિહાસમાં આપણે કદી નથી જોયો. આ ગુજરાતના ગૌરવ અને ગુજરાતની અસ્મિતાને ખંડિત કરવામાં આવી રહી છે. આપણા ગુજરાતના લલાટ ઉપર કલંકની કાળી ટીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે.
પણ મહેનતથી મેળવેલો પટ્ટો છે ને કમરે પહેરવા માટે આપ્યો છે, ગળામાં ટોમીની જેમ પહેરવા નથી આપ્યો. જેણે પટ્ટો ગળામાં પહેરી લીધો છે અને ટોમી બની ગયા છે ભાજપના, એના પટ્ટા ઉતારી લેવાના છે. ગળા કમરનો પટ્ટો કમરે પહેરો, ટાઈટ ઉભા રહો, ટટ્ટાર ઉભા રહો, કરોડરજ્જુ ઉપર ઉભા રહો, છાતી કાઢીને ઉભા રહો, સિંઘમની જેમ કામ કરો તો સેલ્યુટ છે અમારી. પણ કમરના પટ્ટા કાઢી કાઢીને ટોમીની જેમ ગળામાં પહેરી લીધા હોય ને પટ્ટા બીજો છેડો હર્ષ સંઘવીના હાથમાં આપ્યો હોય તો પટ્ટા ઉતરશે, એમાં કઈ ખોટું નથી. ગરીબ માણસ આજે દારૂડિયાઓની વિરુદ્ધમાં એફઆઈઆર નથી લખાવી શકતો અને જગદીશ મહેતા ઉપર એક એફઆઈઆર, બે એફઆઈઆર, પાંચ એફઆઈઆર ફટાફટ. તો કમરનો પટ્ટો ગળા ઉપર પહેર્યો હોય ને ટોમી થઈ ગયા હોય ત્યારે જ આવી એફઆઈઆર લખાય. અને જે જે ટોમી બની ગયા એના પટ્ટા તો ઉતારવાના છે, કેમ નથી ઉતારવાના? અને જેણે ઈમાનદાર છે, જેણે કમરનો પટ્ટો કમર ઉપર પહેર્યો છે એને સેલ્યુટ છે, કડક સેલ્યુટ.
ગુજરાત સરકાર ધરમપુરમાં ચિંતન શિબિરમાં છે. ગુજરાતમાં બીએલઓની સમસ્યા છે એ વ્યાપક પ્રમાણમાં છે. અત્યાર સુધી 5 જેટલા બીએલઓના જીવ કામના કહેવાતા ભારણના કારણે જતા રહ્યા છે, તો કેટલાક બીએલઓ પોતાની પરિવારની સ્થિતિ અને પોતાની સોંપાયેલી જવાબદારી સ્થિતિ વચ્ચે સંતુલન ન સાધી શકતા હોવાના કારણે તેમને માનસિક પ્રતાડનાનો ભોગ બનવું પડે છે. આવી પરિસ્થિતિમાં સરકાર જો ધરમપુરમાં એક આશ્રમમાં ચિંતન શિબિર કરતી હોય તો એની નક્કી ચિંતા આ બીએલઓ અને સામાજિક વ્યવસ્થા વચ્ચે હોવી જોઈએ કે આવી સ્થિતિમાં સરકાર શું કરી શકે. જે લોકો શિક્ષણની જવાબદારી અને બૂથ લેવલ ઓફિસરની જવાબદારી સંભાળી રહ્યા છે તેમને જે માનસિક મુશ્કેલીઓ, સમસ્યાઓ પડી રહી છે અને જેમના જીવ જે લોકોએ ગુમાવ્યા છે બૂથ લેવલ ઓફિસરે, એમના તરફથી રાજ્ય સરકારે શું કોઈ સહાયની જાહેરાતની કોઈ વાત વિચારી છે? સરકાર આ બાબતે ચિંતન અને મનન કરશે કે સરકાર મંથન કરી ચૂકી છે, એનો જવાબ હજુ સ્પષ્ટ નથી. શક્ય છે કે સોમવારથી સરકાર ફરી ગાંધીનગરમાં પોતાના કામે લાગશે ત્યારે આ મુદ્દો ઉપસ્થિત થયા વગર રહેશે નહીં અને સરકારમાં જો થોડી ઘણી પણ સંવેદના હશે તો સરકાર જે બીએલઓ પોતાની ફરજની કામગીરી દરમિયાન મૃત્યુ પામ્યા છે તેઓને કોઈ વળતરની તેમના પરિવારને જાહેરાત કરે તો પણ થોડુંક એક સદમામાં આવેલા પરિવારને, એક ગમગીન પરિવારને થોડોક આર્થિક રાહતનો મલમ પણ મળે એવી શક્યતાઓ પણ જોવાઈ રહી છે. બાકી સોમવારથી સરકાર કામે ચડશે ત્યાર પછી ગુજરાતની રાજનીતિ એક નવો રંગ પકડે તો પણ આશ્ચર્ય નહીં થાય. નમસ્કાર.